હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. તો એકવાર ફરી સ્વાગત છે વીઆર રસોઈમાં એક નવી રેસીપી સાથે. આજે આપણે બનાવશું રીંગણાનું શાક એક અલગ રીતથી. તો આપણે પહેલાં રીંગણામાં કટ લગાવી લઈએ. આવી જ રીતે આપણે બધા રીંગણામાં કટ લગાવી લઈશું. હવે એક પેનમાં થોડું તેલ લઈ આપણે રીંગણાને ફ્રાય કરી લેવાના છે. તો બધા જ રીંગણાને આપણે તેલમાં એડ કરી દઈએ. હવે આપણે તેને સરખી રીતે ફ્રાય કરી લઈએ. તમે જોઈ શકો છો એ બ્રાઉન થવા લાગ્યા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. બધા જ રીંગણા સરખી રીતે ફ્રાય થઈ ગયા છે. હવે પેનમાં થોડું તેલ લઈ તેમાં 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલી હિંગ, લસણની પેસ્ટ મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈએ. હવે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં મેં અહીંયા 2 ટામેટાની પ્યુરી લીધી છે તે એડ કરી આપણે તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલી હળદર, થોડીવાર માટે એને ફ્રાય થવા દઈએ. હવે અહીંયા મેં 2થી 3 ચમચી જેટલું લાલ મરચું લીધું છે. જો તમે વધારે તીખું પસંદ કરતા હોય તો તમે વધારે એડ કરી શકો. તો ગ્રેવી થઈ ગઈ છે. હવે તેમાં અહીંયા મેં રોસ્ટ કરેલા સિંગના દાણાને અહીંયા મેં ખાંડી લીધા હતા, તેનો ભૂકો છે. હવે તેમાં રીંગણા એડ કરી દઈએ. રીંગણાને આપણે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું.
ત્યારબાદ આપણે તેને 5 મિનિટ માટે ઢાંકી દઈએ. તો રીંગણાની સબ્જી બનીને તૈયાર છે. થોડી કોથમીર એડ કરી દઈશું. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જલ્દી મળીશું એક નવા વીડિયો સાથે.